ચા મૂકો કે.
જો ચા પીવો હોય તો હાથે મેકીને પી લ્યો. હું કોઈ નોકરાણી નહીં તમારી.
મને થાક લાગે, કેટલું કામ કરી જોજો.
એવું ના ચાલે, તમારા હાથે ચા મેલીને બધું હું તમને કરી કરી કેટલું આલું તાનું
ચાલો, તમારા દીવો લાવવાનું કહેતા હતા આજે કો લો તે રોજ નહીં ભરા મને અંતાવશો તમે.
તે ફકાવતા તે ના થવું આમ કોમ હાથે કરજે. હું કોમ કર્યું એમાં તું કોમ બગાડ બગાડ કર. મને સારું કોમ નહીં ગમતું, ખોટું તો સારું કરી નાખો. અમાર
તો પીકે પીને બનાવતા નહીં અમે, તમે તો બનાવતા નહીં ને.
શા ઇન ઇન પપ્પા પૈસા નહીં મેકલતા બજારમાંથી? એરા સિટીમાં રહે તો તમે કમાઈ કમાઈ ના ઘરનું પૂરું નહીં કરતા આનું, એટલે તો તમને ખબર પડશે અમે નહીં હોય એટલું.
તાના આખો દાડો બોલ બોલ, મને તો કે ચોઈ પણ ભેગી નાખી છે. તમે તો બહુ કજિયા કરશો.
હું તો કજ્જાકો નહીં, કજ્જાકોર તું છું. કશું કરતી નહીં, આખો દાડો પલંગમાં ચડીને ફોન લઈને બેહી રહ્યો છું.
તાન હા, તમારા દીવો ના આવતા તો કઈ જ આવું આવી એટલે હું આખું મારે તો રહેવું જ નહીં તમારે ભેગું.
તે હાર આવું તે કઈ દેજે.
હા હા, મારે ગયો માં એટલે બધા ભેગું આલી ગયા, ભેગું નતું રહેવાનું. તમે મોટા જુદા જતા રહો કહો.
હા તો મારે યન આબા દે બજાર એ ચાર છે તે વસાયું છે.
આ બધું અમે વસાયું.
હું વસાયું? આટલી કરા બધું કોમ હું પેલા પૈણી નહીં તાની હું કોમ કરું છું, તું શું કરું?
પેલા પૈણી તો વસાઈ, તમે ઘરે બનાવી તું.
તને આ બધું કોને કર્યું? એ તો ભેગું રહે ને એટલે ચાર દાડા આવે ને એક પોખો આવી જાય.
એ તો તમારા દીવો નોકરી કરે અહીં રૂપિયા મોકલી છે અહીંયા.
હવે એ તો દિવસ નોકરી જાય છે ને, હાલ ખબર નહીં પડે, પછી પડશે.
આખો દારી હું હું બેસવાનું કરું, તમે કરો રોધો.
તાનું જો કરો બેસો.
ચાલો.
હાય. ધંધામાં દાડા દાડા નુકસાન આવી જાય છે ને શું કરો છો?
આ કચરો વાળું તો આવો શું જતા
એવું છે, હું જતો આપણે ધંધો પાર્ટનરમાં કરો ને ભાઈને ખબર, આપણે ધંધો કરે ધંધામાં કોઈ હરખાઈ હતી નહીં, નુકસાન જ આવી જાય દાડા દાડા છે, પૈસા અવળું પડ્યું છે.
ઓને ચિંતા જ છે. લાય ખુરશી લાઈ બેહવા દે ને તો હાલ કરે તો હાલ પાછા મને ગરમ થઈ જશે. લે બે.
દવા બનાવે તો બનાવવાનો છે.
તા તો બનાવે તો વહેલા તમે તો આ પાંચ સો વાગે કોમથી આયા તો વહેલા કા બનાવ્યો તો તે પી જો છોકરો બોકરો.
એવું છે, વાંધો નહીં. મારે તો ચિંતા આવે છે એટલી કયો.
પેલી પૂનમનું કોક કયો કુ આખો દાડો બેહી રહેશે, કશું કરતું છેટલો ભાર માર માથે.
શું થયું? એ તો છે ને યુવાને એ કરવા દો, કારણ કે પેલા ભાઈ છે આપણે એ વખત છે ને તે પેલા બજારમાં ર ર ર આપણને સપોર્ટ કરતા રહે. મારે ઘરમાં ખાવાનું તમારે આપણે બધું હેડી જાય તો બરોબર છે. મારે તો ધંધામાં નુકસાન ઉપર નુકસાન છે, બોલો.
હાય
તાણ કોઈ મગજ જ કામ નહીં કરતું. શેમ શીખ ધંધામાં અવળી પડી છે.
પણ એવું શું કર્યું કે એટલું બધું ધંધામાં તમારે નુકસાન પડ્યું છે? એટલું કમાતા હતા
હું એ ઘણું એ ધ્યાન આલું છું છે ને એ રસ છે ને તે સારું છે. આપણે એમાં વધારે બોલવાનું નહીં. એ એના કારણે તો પેલા બજારમાંથી આપણને ટેકો કરતા રહ્યા છે કે આપણું માણસ ઘેર છે, જો ઈવાનું હેડી જાય ને આપણું હેડી જાય. અને હાલ તો મારામાં ધંધામાં અવળી પડેલી જ છે.
પણ યાર ચાર પાંચ ભેંસો, આ ઘરનું મારા માથા કેટલો ભાર છે તાન.
કરવાનું રાગ રાગ એ તો જો આપણે ઢોરવાનું આવશે ને એ રે પેલી આપણે પણ બચશે અને જે યુવાના પૈસા આવશે ને એમાં આપણે ખાવા પીવા હેડી છે. નકર મારે તો ધંધામાં કોઈ હરખાઈ જ નહીં.
અને આ ઘર ઉપર લોન લીધી તે ભરી રે.
એટલે એ તો ભરાહ લોને ભરાહ. આપણે છે ને લડવાની તો બિલકુલ વાત જ નહીં કરવાની ઘરમાં.
નક આ ઘરની લોન નું બોન બધું પૂરું નહીં કરવાનું.
હા હા, એ તો થઈ જશે, ચિંતા કર્યા ના થતા.
તાન અને બા ને બાપુજી મરી ગયા તા એમનું તો આપણે કેટલો વખો પડે છે.
હોબળી. અરે તો થહ હમણાં ભગવાન છે.
તાન બા તો તે મારે તો કેટલો ટેકો રોધવાનો બોધવાનો, બા તો તે કેટલો ટેકો કરતો હતો. અને આ તો આખું એકલીને કામ કરવાનું મારે.
અરે તો હા હોબળી, બે ચાર વર્ષ ને આપણે તકલીફ વેઠવી પડશે જ તને.
હા હેડો, હાથ ધોઈ કાઢો ને મૂઠ ધોઈ કાઢો, હું ખાવા કાઢું.
હા રેડો.
હો હા હેડો. પૂનમ, હા તાર પેલું રોધ્યું છે તે ખાઈ લેજો ને હું જાઉં તે પેલી ભેંસોને ઘાસ વાટ દેવું.
હા બોલો. ચલો.
હવે એલા હેતમ ઘાસ વાટ દેવું.
આજ તો તમે કેમ મને હોમે ખાવાનું કીધું?
ના, આ તો તાર ભાઈ બોલતા હતા મને કી કે તારે ના બોલવાનું, જેની બાયરી સાથે બનાવી છે ખીચડી વઘારેલી હતા તે ખાઈ લેજો હો.
અને આવા નહીં હું તમારા દિવર અત્યારે કહો.
આ તો નાસ્તો કરતી તો હું પેલી ભેંસોને સાર નાખું ને વાટી દઉં.
હું આવું?
ના, તું ઘેર ખાલી રોટલી બનાય હો, લોટ બંધેલો છે.
એ એ હા હા જો એ હા એ હા.
હો હું જઉં. તો આ કેટલું દેવું કર્યું છે અને મારા તો કોમનો હા નહીં, અને આ ફોનનું બંધ કરવાનું. મેં તો કેનાલમાં કેટલું પાણી આવશે, કેનાલમાં પડીને મરી જાઉં? ના ના, હા કેનાલમાં પડીને મરી જઈએ તો આપણા છોકરાનું શું થાય? એનાથી લાવ ભેંસવાનું ફરવા દે ને તો મારા દિયોર ખાવાનું મેકલાવશી. ખાવું પીવું જિંદગીમાં શું કરવું છે? તાર મરવાનું તો છે, એક વખત મરી જાઉં, ભેગું કઈ શું કરવું છે? આમાં કેટલું દેવું કઈ નાખ્યું, મારે શું કરવાનું? આ ઢોરો પાછળ તો હું ઢોરો જેવી થઈ ગઈ. તમે ખાઈ ખાઈ શો છો, મારો હા નેહરી ગયો. કામ કરે કરે હવે જોર આવે છે મારે, એટલે કામ કરવાનું.
આ મારતી તો નહીં કઈ?
ના નહીં મારતી.
અને હું શું કહું, તમારા ઘરે કોઈ બોલશે તો નહીં?
હા, ઘેર કોઈ બોલે એવું નહીં, કારણ કે ભાઈને બધા કોઈ બોલ્યા નહીં.
એ મોટા ભાઈ, આ કોને લઈને આયા?
હા બેટા,
કોણ છે આ?
બધા નહીં ભાભી લાવ્યો
અલ્યા પેલો પેલો ઘેર ભાભી છે તમને મારશી હમણાં હાલ.
કોઈ નહીં તો કાઢવાની છે અમને
તે ના ના તમે હાલ
અને તમારે હતી બે બૈરું બીજું છે?
છે ને એ નહીં બરોબર,
અન્યાય થઈ જાય યાર. તે ઉભા રહેજો, ઉભા રહેજો. અને કોક નવું થઈ જાય તમે મેં ક્યાં પાછું.
એને કાઢવાની એમ.
પણ તમે ચમ પંચાયત કરો છો? તમારા કામે જતા હોય કણ તાણ
અલ્યા આવા વધારે બોલશો નહીં તો ખબર હાલ.
હા તું જા, તું બોલે
તમે ભાઈ છે?
મોટા ભાઈ, આ તો બધો ફેશન હો રાખવા મોકલે મને.
ને તું જા. હા તો હતા હું કેવું, બધો રાસિક બોલવાનું, બધો મોય ભરી જવાનું.
હમ
અલ્યા મોટા ભાઈ, પાછા વાળો કે યાર, મારું કીધું
પણ તમારે તો બૈરું છે ને?
એ નહીં અમુક એને ગાઢ મેલ લે,
મોનો કે. એ મોટા ભાઈ,
તે તમારા ઘરે બૈરું છે એ તો એનું શું કરો છો પછી તમે?
એને ગાઢ મેલશું.
ઝઘડો થાય કે તા ચમ?
ના થાય ઝઘડો. આ ભાઈ ભાભી છે ઉપરાલી લેવા છે,
તમે જો સારું કામ કર્યું છે ઘરે ભાઈ ભાભી છે તમારા ઉપર ખેંચશે.
ભાઈ તો ઘણું ઉપરાલી છે, બધું પૂરું મૂળ કરવું યુવાનું કોઈ દેખાત નહીં.
જો
ભાઈ ચાલે ભાઈને.
હા, આવો.
હોવા.
હાલ આયા.
આ તો મને ભાઈ તો યાર.
મહેમાન યાર.
ના, હું પર કેવું ભાઈને ભાભીને તો જો.
મહેમાન આયા.
મેં હવે તારું પર પંચાયત કરે ભાઈને તો એમ કે
આવો. મહેમાન બોલાવા ભાઈ મારો. શું પીકે પીકે ગયા તાર?
પીકે પીકે જાઓ બોલાવી ભાઈને બોલાવ.
હા. બોલાય ભાઈ ભાભી હું લઈને આયા તમે?
ખાલી.
હું જે લાવ્યો તો બોલે ભાઈને પૈસા લાવ્યો.
પૈસા લાયો? તમે પૈસા જો મોટા ભાઈ ભાભી બોલાઈ આવો.
હોવા.
બહુ ચોપ લઈ સારો ને નહીં તો એ.
હું મળી આવું.
બેહો મહેમાન જોડે બેહો.
ખાવાનું બનાવ્યું?
ઓ બનાવી ગયો. મહેમાન આયા તો બનાવવું નહીં પડે મારે કોઈ. બેહો મહેમાન આગળ બેહો. કેવું જમ નહીં ના લાવ બેહો તમે.
ના, હું પીવું ને.
મહેમાન આવ્યું પડે મારો. બેહો. આવો ભાભી.
હવે હું સાહેબ બોલાવે એટલે તો પીકેનું
આવો. આ મહેમાન કોક આવ્યું આપણા ઘેર.
કોણ મહેમાન આવી છે?
તે કોણ? આ કહેતા જ નહીં.
કોણ છે?
હા ભાભી, આમાં ગાવ બેહો.
હા બોલો ભાઈ.
અને જો એમાં જેઠતા.
આ કોણ મહેમાન આવી છે? ક્યાંથી આવી બોલ?
લઈને આયા હતા.
હું નવી લાવ્યો.
હાય હાય, હું વાત કરો છો?
તાન.
આ નહીં તે નવી લાયા છો?
આ તો બજારમાં આવે છે. મેં બજારમાં ખવડાવ કરું વધી વધીને હું ડાયરેક્ટ નવી લાવ્યો.
એવું ચાલતું હશે? અને આવું કરશે
પણ તને શરમ ના આવે? હું આ શું મહિનેની તું
તું બોલે નહીં, તને ખબર ના પડે મને.
જો જો
બોલ તો બોલે તો ખરી જ તો તાણ
શરમ આવી હો, શરમ આવી.
એને શરમ અને બધા લાવે છે.
તાન
આ તો આપણે જો નોકરી કરતી એવું કરીને આયા હી.
એવું ના ચાલે.
બધું ચાલે.
મારા જેઠને બોલાવજો.
આમ એ તો પોણી વાળી છે, બાઘા હેતમ જ્યાંથી વંશો બોલાયા છો.
ના એવું બોલાય મને શી કરશી
તારે અમે હોજુ આવશી એ તો.
તો હવે આ વસ્તી જેટલી જોસા લઈને આયા હી તે.
કોઈને તાજા છે તે બોલે ને વધારાનું.
હું લે જમ
એ તું જતી રહ, કોને કાઢો?
એને એને કાઢો, એને નહીં કાઢ્યો.
ના, કોને કાઢો? ના,
ના એ તો ગયા.
મેં જાતી જા,
એ નહીં જાય, આ જશે. કોને કાઢો? એ તો રહેશે.
એને નહીં જાય તો હું એ જતો રંગાય.
તાન આ તો માર દેરાણી છે, જો તમે હેડો.
આમાં ઘરમાં પૂરું કરો, ખબર પડે.
તાણ
પણ તમે હું આવું કરીને તમે શરમ ના કે આપણે જેનો બે છોકરો છીએ અહીંયા
કોઈ શરમ ના રાખવાની અત્યારે તો
તાણ એ બજારમાં તમને આવું કરવા મેકલ્યા હતા કે ધંધો કરવા મેકલ્યા હતા?
બજારમાં કેટલી આવી હશે બધી લઈ બેહાડશો ઘરમાં.
બધી નહીં.
તાન ધંધો કરવા મેકલ્યા હતા કોઈ બજારમાં?
શરમ આવી? તો શરમ આવી?
ભાઈ તો એ કહીયો
એ તો પાઘા હે તમે.
મને તને શરમ નહીં યાર.
તે મને તો લઈને આયા છે, મને થોડી શરમ આવે એમાં.
પણ તારા વિચાર કરવો હોય પડે કે
તાના મારે તો બે
એ ના
બાયરી છે એટલે.
છોકરા છે.
બોલો તમે જે વાત કરે મને કરો,
તાન હું તો કહું, હું તો મોટી છું તે એવું ના ચાલે.
મારા તો બે જેના જેના છોકરા છે. મારા છોકરાનું થા હવે.
જે થવું થાય જ નહીં.
હારું બે બે હો, અમે બે ભાઈ ના પાડે પછી તમારી વાત છે.
બોલા ભાઈને
હું કરીને આયા યાર.
તું બોલે ના કર,
ભાભી મોકલજો, જલ્દી મોકલાય વન. તમને શરમ નહીં? તને શરમ નહીં?
નહીં શરમ.
હું થયું?
અરે મોટા ભાઈ વાત
આવો
ચણ આ ભાઈ
કરે. વાહ ભાઈ,
આ હું કરીને આયા જોજો ભાઈ.
બેહો.
તું પેલા ઘરમાં તમે ભાઈ ભાઈ વાત કરી.
ચમ થયું તે?
કોઈ નહીં,
આ લઈને આયા નવીન.
આ હાલ હાલ પેલો ઊભો તો રે.
તું બોલે નહીં. ઓવા
તાના શરમ
તો યાર તમારે આવું કરાતું હમ યાર આવા.
એ પણ બજારમાં રોટી ખાવા જો કે એટલે હું નહીં લાવ્યો.
તે રોધી ખાતો ઘણી બધી આ તો બધા લાવશો હવે.
તને કીધું કે તું આય તો ના કીધું.
એ શાંતિ શાંતિ રાખજો તમે,
તો મારો ખેતરનું ના કરવાનું હોય? હું શાંતિ રાખો.
જો ભાઈ આ બોલશે હું જતો બે બે જણા હોય છે.
તમારે શોય જવું નહીં. અને હોપળો તમે છે ને તમે સુખ શાંતિ રહો, બે જણા રહો, તમારે શું વાંધો છે?
એ રે હવે તો તમે હાલ બીજી લઈને આજ મારા ભાભી રહી માં જેઠોણી અહીંયા.
અમે એને મગજ ઓછું છે, હું તો વળી કદી લાવતો હું હું તો ના લાવું, મારે તો એક છે ને જ ગણું છે.
તાણો તમે લાવશો મારા બે જેનો છોકરો, મારા છોકરાનું થાય હવે?
જો તું બધા ઘેર
મારા વસ્તુનું મોઢું બતાવવાનું હવે. એવું કારું કામ કરીને આયા હી તે મારો
ભાઈ ગાડી મેલજો ને બધા બોલ બોલ કરી તાવ અમુક
તમે શાંતિ રાખો.
આટલો બધો જીબરો મારા વસ્તુ મને હમણાં તોડી નાખે કે આવું કરીને આયા હી કે આખા ગામની ચોપલે કરે હે.
લ્યો આ તો કર્યું વગર મફતનું,
તમારે પાલવા.
મને તો પાલવશે જ કે.
તમારે એવું ના બોલાય. તમારે ઘર મારું ઘર આખું વેરાઈ જાય હમણાં.
અને તાર શું કરું? હું બેમાંથી કને કાઢું? તમે શાંતિ રાખો, બધું થશે.
શાંતિ રાખો. મારા ઘેરા બે છોકરા છે, એવું થહ
તો છોકરાનું એ કરીએ છીએ, પેલાનો એક કોક રસ્તો કરીએ છીએ.
તારો
હા તો પછી એક કામ કરવું પડશે તારે.
એ મોટા ભાઈ, આ તો કોક કરીને બેઠા છે આમ તો આ તો મોટું લફાફો લઈને બેઠા છે.
ખબર છે તો મને મને બધી ખબર છે.
હું હું નેરિયા હું નેરિયા પેલી ગાય નો રાખતો હું તો લઈને પાછા વળી ગયો ને
તું બોલ બોલ ના કરવા જા સમજાય.
હા તો એક કામ કર, તમે આ લઈને આવ્યો છો આનો કોક શાંતિ
હાથમાં બોલછી કે ના માને એટલે ના માને.
કોઈ એને કાઢી મૂકો, એને કાઢ.
રાખજો. હા હા
હા,
તમે બેને
વાપરો,
તો કાઢી મેલો.
શાંતિથી.
એ એ નહીં જાય તાર જવું જતી.
એ તું શાંતિ રાખ બે. હું કહું છું વાપરો વાપરો તમે મારા તે હું મુએ હું કરું, તમે આ કર્યું છે એવું તે ચાર પાંચ જણા બોલાવતા હું ના પછી બરોબર
મોટા ભાઈ, જો માટી કોક નવું થઈ ગયો. મોટા ભાઈ, કોક શબ્દ બબ્દ કે.
એમાં જો આરી વાત કોઈને કહેવા ના હોય, આવી બધી કોઈ બહાર ના પાડવાનું,
હા
પણ નહીં.
આખું ઘરનું આબરૂ ના કર. બાપો સરપંચ હતા, આ વાત બહાર પાડવાની હોય?
તાણ તાણ.
તને કોમ કરી ભાઈ, હું કરશું બોલે.
હા અને મેકલી ને પિયર
હું લે
આરે કોઈની વાત તો સાંભળતો નથી, તે એકબીજાનું તમે બે કર.
તમારે આવું નથી. હવે મારા ઘર વેરા બે મને ખબર છે, તમે તમે મારા પર વિશ્વાસ મત નતા અમે
માર તો ના ના
મને ના બોલ કે જતી ઘેર.
તાના ઘેરે નેતા બધું આખું ઘર વેરાઈ ગયા હો.
હોભળો,
આ તું જતી જા.
શાંતિ રાખો, તમે શાંતિ રાખો બે જણો. હું હું જાઉં ને હું જતો રહું બરોબર છે બા.
મારે તો રહેવું નહીં, હું તો મારા મા બાપના ઘેર સદ્ધર હું.
પછી તારે બે જણ જે કરવું એ કરો, તો તાર રોવાય કણ બે જણો.
અને મેં ક્યાં છે આ બકાવાની ના ચાલ મારે.
એ ભાઈ તારે જોવાનું, તું અમુક કર્યું છે ને બધું તે તું ભોગવ અમે હેડ. મને તો જવા દેજો કે બખાડામાંથી.
હા તું એ ઘેર જા.
તમને શરમ ના આવી પણ આવું કરતા?
કોઈ છે ના તું ઘેર કર.
ક્યાં જાઉં હું? ક્યાં જાઉં? મારા ઉપર જાઉં
તાર બકા જતી જા. બકા તો વધારે.
હું તો જતી નહીં. મારા છોકરા ભરત ભૂષણનો દાવ મુકાવું હવે આગળ જે લુગડો ફાડી ને લોહી લવણ થઈને કેસ
હા જે કરો કરી નાખ જા. તું જા જવું હોય કર.
તમે જમા તો કરે એવું નહીં હોય.
આ તું જા ને કરવા છે.
મને જતી નહીં, તારા તો મને ખબર પડશે. હા ખો જાય તારે જ ખબર પડશે. આ મારું આખું ઘર વેરાઈ દીધું.
આપણે બકાવ કર કર કરે શું છે પેલી એ?
જય માતાજી, કેમ છો બધા? Good morning, good afternoon, good evening.
હા, ગુડ ઇવનિંગ.
તો દોસ્તો, આજે ભણુભા કાલ અમારા ઘેર આવ્યા હતા, રાત રોકાણા હતા અને અત્યારે કીધું વિડીયો બનાવો તો સરસ મજાનો વિડીયો બનાવીએ છીએ. આ છે મારા ભણો, એમની એક સરસ મજાની ચેનલ ચાલુ છે. કઈ છે ભાઈ?
Pk Gujarati comedy.
રાગ રાગ બોલો.
Pk Gujarati comedy.
PK Gujarati comedy કલાકે બાકી છે, તો પીકે ગુજરાતી કોમેડીને તમે પૂરેપૂરો સપોર્ટ કરો અને યુટ્યુબમાં જો યુટ્યુબમાં સર્ચ મારો પીકે ગુજરાતી કોમેડી, બરાબર છે? અને યુટ્યુબમાં હાલ જોઈ જ રહ્યા છો, એમાં વિડીયો ઘણા બધા છે આપણે. તો આ ચેનલને તમે પૂરેપૂરો દોસ્તો સપોર્ટ કરજો, જેવો મને સપોર્ટ કર્યો છે એવો પીકે ભણાને સપોર્ટ કરજો. અને વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. જય માતાજી.